જય માતાજી ખેડૂત મિત્રો, પશુપાલન મિત્રો, બધાને જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં મજામાં જ છો અને નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો ટોપિક આપણો છે મિત્રો કે આપણી ગાય, ભેંસ તથા ખડેલું ગરમી કાઢતા હોય અને શેનાથી ગરમી કાઢતા હોય અને એને ગરમી કાઢતા હોય તો કઈ રીતે નોડવી, એ બધું તમને આજના વિડીયોમાં જાણવા મળશે. તો વિડીયો અંત સુધી જોજો, એટલે વિડીયોમાં બન્યા રહેજો, તો તમને સાચી માહિતી હું આપી. આપણા વિડીયોમાં બધી એકદમ તદ્દન સો ટકા દેશી પ્રયોગ ઉપર સાચી માહિતી જ આવે છે. કોઈ દિવસ ખોટી માહિતી આવી નહીં આજ સુધીમાં, અને આજ સુધીમાં કોઈ કોમેન્ટ કરીને કીધું નથી આપણને કે આ તમારી માહિતી આ ખોટી છે. આપણેથી બધી સાચી માહિતી આપી છે. તો મિત્રો, પહેલી વાત આપણે એક કરી કે આપણે પશુને ગરમી કાઢવાનું પ્રમાણ શેનાથી હોય. તો મિત્રો, આપણે પહેલી વાત કરીએ તો એક ભૂલ એ છે મિત્રો કે આપણે ગમે તે પશુ હોય અને તે ગરમીમાં ના આવતા હોય અને આપણે ડૉક્ટર પાસેથી એની પાસે ટીકડા લેતા હોય કોઈ ગરમ જાતના, તો વધારે પડતા એ ગરમ હોવાથી આપણા પશુને ગરમ લાગી ગયા હોય તો પછી ગાભણી હોય ત્યારે ગરમી કાઢવાનું પ્રમાણ એનાથી વધતું હોય છે અને અમુક પણ ગરમી એમ બાથી કાઢતા હોય. બીજી વાત એ છે મિત્રો કે ગરમી કાઢતા થતા નુકસાન કેટલા છે. તો મિત્રો, આપણા પશુ ગમે તે નુકસાનમાં વાત કરીએ તો ગરમી કાઢતા હોય તો બહુ મોટા નુકસાન હોય એ છે કે આપણે પશુને સ્વસ્થ એટલે કે ગરમી કાઢે તો પહેલી વાત એ છે મિત્રો કે ગરમી ગાભણા પશુ હોય તો જ પણ કાઢે છે, ખાલી પશુને ગરમી નથી નીકળતી. તો એ ગરમી થ્રુ મિત્રો નુકસાનની વાત કરીએ ને તો ગરમી કઈ રીતે કાઢે? તો જો આપણા પશુ ગાભણા હોય તો આપણે તદ્દન એના માટે રાત દિવસ ઉજાગરા કરવા પડે. દસથી વીસ મિનિટ, સાતથી આઠ મહિને ગરમી કાઢવાની શરૂઆત કરી દે છે વેતરાવ પશુ. અને બીજી વાત એ કે ખડાયું હોય અને ગરમી ન કાઢતો હોય અને અમુક ખડાયું ગરમી કાઢતું હોય તો એ મિત્રો નવ મહિને, સાડા નવ મહિને ગરમી કાઢતું હોય એટલે એને દસથી બાર દિવસ ધ્યાન રાખવું પડે અને વેતરાવને બે ત્રણ મહિના એકદમ તદ્દન ધ્યાન રાખવું પડે. આનાથી બીજી વાત એ કરવાની હતી મિત્રો કે આપણા પશુ જો ગાભણા છે, આપણને બધાને ખબર હોય કે આઠ મહિના ગાભણું છે, હવે બે ત્રણ મહિના વિયાવાની વાર છે, તો આપણે પશુ ગરમી કાઢે છે તો એને ધ્યાન રાખવું જોઈએ. તો આપણે કોઈ ઘરે રહેતું હોય આપણું પશુ અને આપણે કોઈ હાજરમાં ના હોય તો હાજરમાં ન હોય તો મિત્રો એનાથી આપણે નુકસાનની વાત કરીએ તો એ આપણા પશુને નુકસાન મેન વસ્તુ એ છે કે આપણા પશુને કોઈ ન હોય તો મિત્રો તમે જ દાખલા તરીકે તમારા ઘરે પશુ છે અને તમને ખબર છે કે અમારે પશુ ગરમી કાઢે અને તમે ત્યાં અચાનક જવાનું પણ થાય, એવું તો નથી કે મિત્રો ન જવાનું છે, તો ઘરે કોઈ ના હોય અને પશુ બળ કરતું હોય અને ગરમી કાઢતું હોય તો આમાંથી કોઈ હોય નહીં તો ગરમી બધી કાઢી નાખી હોય પશુ અને પશુ ઠલવાઈ જાય. અને પછી કોઈ હોય મિત્રો તો ચાર પાંચ જણાની જરૂર પણ પડે, એટલે માણસો પણ આપણે તાત્કાલિક ભેગા કરવો બહુ મુશ્કેલ પડે. તો એને ગરમી હોય તો મિત્રો આપણે ગોણિયાનો કટકો લેવો જોઈએ અને ગોણિયાના કટકોથી એને મિત્રો પાછી નાખવી પડે છે. આવું બધું ઘણું બધું એમાં મિત્રો કાંટી પણ વધતી હોય છે. એટલે આવા પશુ તમારી પાસે કોઈ મિત્રો હોય ને તો મારું કહેવું એ છે મિત્રો, વહેલી તકે એટલે કે વહેલી તકે જેટલું બને ને એટલે આપણે પશુને વેચી નાખવાની તૈયારીમાં રહેજો. કારણ કે તમને મિત્રો એક દિવસ આ પશુ આવા હશે ને તો તમને પણ દગો દેશે. તમારા લાખ રૂપિયાના પશુ હશે જો આવી રીતે ભગવાનને કરવું અને તમારા કદાચ થવાનું શું અને તમારા પશુ ઠલવાઈ ગયા અને કોઈ હાજરમાં ના હોય તો ગરમી કોઈ પાસે નાખી ના શકે.
ખબર હોય તો મિત્રો આપણે પાંચ છ જણાને ભેગા કરી શકીએ, પણ ના ખબર હોય તો આવું થયું હોય તો આપણે લાખ રૂપિયાની ભેંસ હોય તો ખોટે ખોટું મિત્રો ખોવાઈ જાય. એવું ના કરવું હોય ને તો બસ આ મારો સલાહ લેજો, એક પગે લગીને કહું મિત્રો, વહેલી તકે તમે તમારા પશુને વેચવાની તૈયારીમાં રહેજો. પાંચ પૈસા ઓછા આવશે તો ચાલશે, પણ આવો પ્રોબ્લેમના કારણે તમારા કારક પશુ પણ ઠલવાઈ જાય અને મરી જાય, એટલે કે મૃત્યુ પણ પામી શકે છે. તો આવી ભૂલ ના કરતા. અને મિત્રો પશુને અમુક મેં મિત્રો ખડાયાને ગરમી કાઢતા હોય ને તો ખડાયાને મેં બે ત્રણ જગ્યાએ મેં જાણ્યું છે તો એ મોટી ભૂલ કરે છે. કપાસિયા કપાસિયા આપણા કેવા મિત્રો કે આપણો કપાસ હોય અત્યારે બધાને ખબર હશે કે કપાસ સારો હોતો નથી, લાલ ઈળ આવી ગઈ છે, લાલ ઈળ આવી ગઈ છે, એના કપાસિયા નીકળે છે. અને એ કપાસિયા મિત્રો આપણે પશુને મેળવીએ છીએ, એટલે કે પશુને આપણે ગાભણું હોય ત્યારે આપણે બધા ઘણા એવી વાતો કરતા હશે કે કપાસિયા દેવાથી ખડાયાનું આ ગોળ બનતું છે, તો આવી બધા વાતો કરે છે મિત્રો. તો આવું બધું કોઈ હોતું નથી અને આપણે કપાસિયા દેવાની શરૂઆત બીજાનું સાંભળીને કરતા હોઈએ તો આ ગરમ લાગી જતા હોય અને એક પરથી ઈળું એટલે નુકસાન મિત્રો, લાલ ઈળ. અને અત્યારે મિત્રો બધા કપાને તમને ખબર જ હોય દવા વિના કાંઈ થતું નથી, એટલે કપાસમાં બધી ઝાઝી ભાગની દવા મિત્રો આવે છે, એટલે વધારે પડતી દવા ગરમ આવે અને એની મેલમાં કપાસિયા અને એ આપણા મિત્રો પશુને દઈએ તો પશુને કેટલી ગરમી ચડે. તો આના કારણે કપાસિયાના કારણે કારક અમુક ખડાઈ એની મેલમાં મિત્રો ગરમી ચડી ગઈ હોય તો પણ ગરમી કાઢે છે. એટલે કોઈ તમારે મૂંઝાવાનું નથી મિત્રો, આપણા વિડીયોમાં તમે જોતા રહેજો. અંદર નોડવાની હું તમને સલાહ આપું છું, તો એકાલી વાર તમારે મિત્રો ગરમી કાઢવાની શક્યતા હોય તો નોડી નાખજો અને તમારે વીએ જતા હોય થોડુંક તમારે ધ્યાન રાખવું પડશે અને ધ્યાન રાખીને પછી વીએ જાય પછી મિત્રો બે ત્રણ મહિના થઈ જાય પછી તમે એને પારોઠીને વેચી શકો, એટલે સારા એવા તમને પૈસા મળે, એટલે તમે આ જગ્યામાંથી છૂટી જાઓ. તો આવું પણ કરતા રહેજો. અને મિત્રો ઘણા વાતો કરતા હશે કે અમારા પશુ ગરમી કાઢે છે પણ કોઈ રિઝલ્ટ નથી મળતું. તો મિત્રો રિઝલ્ટ ના મળતું હોય ને તો એક વાત એ છે કે આપણા પશુને ગરમ વસ્તુ હોય ને તો ગરમ વસ્તુ તદ્દન એટલે કે ઓછું ખવડાવવું જોઈએ. કે આપણે ખબર છે કે અમારે આ ખડાઈ ગરમી થોડીક થોડીક કાઢવા રહી છે તો એને કપાસિયા છે ને તદ્દન બંધ કરી દેજો. જ્યાંથી તમને લાગે ને ત્યાંથી એને કપાસિયા બંધ કરી દેજો અને તમે એક માણસ એના માટે ધ્યાન રાખવા રહેજો. મારું સલાહ એ છે મિત્રો કે તમે એક માણસ ધ્યાન રાખશો ને તો તમારે ફાયદો છે, મારે કોઈ એમાં ફાયદો નથી. અને મિત્રો તો એને તમારે એક વસ્તુ એ છે કે તમારા પશુ ગરમી કાઢતા હોય તો એને મિત્રો તમારે છે ને એક વસ્તુ આવે છે ફોરંગડી કરી, તો એ ફોરંગડીને તમારે ખવડાવવાના બીબડા રહેશે દૂધમાં, તો એનાથી તમારા પશુને ગરમી નીકળતી બંધ થઈ જશે. અને એ ફોરંગડીની વાત કરીએ ને મિત્રો તો અત્યારે ભલે ફોરંગડી નથી પણ ફોરંગડી કઈ જગ્યાએ મળે તો મિત્રો તો આપણે ધારું છે, આવું બધું ઘણું બધું હોય, બેડકા છે, એની જગ્યાએ તમને એ ફોરંગડી મળે છે. અને ફોરંગડી મિત્રો શાળા પછી એટલે કે દિવાળી પછી મળે છે અને એ ફોરંગડી દિવાળી પછી મળશે તમને. અને એ મિત્રો કેવું કે આપણે બધું પીત નીકળી જાય ને પછી ભોરંગડી વધે અને અમુક નામે એને મિત્રો દારૂડી પણ કહી શકીએ, તો એ દારૂડી કહીએ કે ભોરંગડી કહીએ. અને ફૂલડા આવે છે ગોળ ગોળ, કેમ કે આપણે ગજરા જેવા, તો એ ગજરાની અંદર એને ઝીણા ઝીણા બી હોય છે અને ઝીણા ઝીણા બીને પાકી જાય પછી તમારે એક ડબલામાં એમાં ખેરી લેવાના છે અને થોડાક વધારે ખેરજો. તમારા કોઈ બીજા મિત્રોને હોય તો આ મફત ઉપાય છે, તો તદ્દન તમે એને આપી શકો છો. અને તમે ગાયનું દૂધ છે તથા ભેંસનું દૂધ છે, તો એ બંને દૂધની માલપા મિત્રો તમે આ બીબડાને ખાલી એક ચમચી જેટલા નાખી શકો અને નાખીને તમારે સાંજ સવાર દેવાના છે. અને આનાથી તમને તમારા પશુ છે તથા ભેંસ છે તથા એને રિયત મળશે, થોડીક સાહત મળશે. સાહત મળશે એટલે તેનાથી તમારે પશુને થોડુંક આરામ જેવું કહીએ, બહુ વધારે પડતું ગરમી કાઢતું હોય ને તો નાથી ગરમી કાઢવાનું બંધ થઈ જાય, એટલે કે નાથી તમારા પશુ ગરમી રોકી જાય છે. તો તમારે આ ઉપાય પણ એકદમ તદ્દન મફત અને સારો એવો છે. તો ઘણા બધા મિત્રો ગાયો અને ભેંસો ઘરની હોય તો તમારે એમાં તથા ગાયનું ખાલી આપણે ગીર ગાયનું મિત્રો તમારે થોડુંક દૂધ લેવાનું છે અને થોડુંક પેશાબ લેવાનું છે અને આ બીબડા, એટલે કે આ ત્રણ વસ્તુ તમારે મિત્રો ભેગું કરવાનું અને તમારા પશુને સાંજ સવાર ખાલી તમારે એક પળી જેટલું જ પાવાનું છે. ગમે તેમાં પાઈ શકો, એટલે કોઈ એવું ઉપાધિ નથી. પાણીમાં તો મિત્રો ભાત પીવે તો પાણીમાં પાઈ શકો, પણ અધૂરું ના મૂકી શકે, એનું ખાસ ધ્યાન રાખજો. તો આ આવું થોડુંક ઉપાય કરજો તમારા પશુને, તમારા માટે છે, મારા માટે નથી. તો બસ આવો ઉપાય કરજો, આનાથી તમારા પશુ ગરમી કાઢતા નથી, બંધ થઈ શકે છે. તો બસ આજનો વિડીયો મિત્રો અહીંયા સુધી. તો તમને કેવો લાગ્યો અમારા પશુને માહિતી આપવા બદલ? જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. મળીશું મિત્રો નવા વિડીયો સાથે બીજા ટોપિક સાથે. હું બધાને જય માતાજી, બાય બાય, આવજો.